મિત્રો, રાજ્ય સરકાર દ્વારા આજરોજ મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો. મોંઘવારી ભથ્થું જે 1/1/24થી 30/6/24ના સમયગાળાનું 50% ચૂકવાતું હતું, તેમાં 3% વધારો કરી અને 1/7/2024થી 53% કરવામાં આવ્યું. તેની જોગવાઈઓ સમજીએ. આ જોઈએ તે પહેલાં આપને એક વિનંતી કે આ વિડીયો 4/12/24ના રોજ તૈયાર કર્યો છે. આપને નિયમોની સરળતાથી જાણકારી મળી રહે તે હેતુથી તૈયાર કર્યો છે. તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોવા વિનંતી. આ જ પ્રકારના વિડીયો જોવા માટે નાણાકીય બાબતો, સેવાકીય બાબતો, પેન્શન, પગાર આપ HARESH JOSHI trainer and motivational speaker YouTube ઉપર સબસ્ક્રાઈબ કરો. જો આપને ધાર્મિક બાબતોમાં રસ હોય તો શ્રીમદ ભગવદ્ ગીતાના વિડીયો પણ સાંભળવા માટે Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. હવે આપણે આજ રોજ 4/12/24ના રોજ નાણાં વિભાગ દ્વારા 1/7/24ની અસરથી રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં 3% વધારો કરવામાં આવ્યો, તેની જોગવાઈઓ સમજીએ. રાજ્ય સરકારના કર્મચારીઓને હાલમાં ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થું 50% વધારો કરી 53% કરવામાં આવ્યું. આ વધારો ડિસેમ્બર માસના પગાર પેન્શન સાથે ચૂકવાશે, એટલે કે પેન્શનરોને પણ 3% હંગામી વધારો મળશે. આ ઠરાવ કોને લાગુ પડશે? રાજ્ય સરકારના કર્મચારીઓને, અખિલ ભારતીય સેવાના અધિકારીઓને, પંચાયતના કર્મચારીઓને, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને, સહાયક અનુદાન મેળવતી બિન સરકારી શાળાઓ સંસ્થાઓ જેમના કર્મચારીઓને રાજ્ય સરકારની મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલો છે તેવા કર્મચારીઓને, વર્ક ચાર્જ કર્મચારીઓને જેમને સાતમા પગાર પંચનો લાભ અપાયો છે તેમને મળવાપાત્ર થશે.
કેટલા હપ્તામાં ચૂકવાશે? મિત્રો, આ વખતે સરકારે બહુ સરસ નિર્ણય કર્યો છે કે આ 5 માસનો તફાવત જુલાઈથી નવેમ્બર એ ડિસેમ્બરના પગાર સાથે, ડિસેમ્બરના પેન્શન સાથે એક જ હપ્તામાં ચૂકવાશે અને ડિસેમ્બરના પેન્શન પગાર સાથે ડિસેમ્બર મહિનાનું મોંઘવારી ભથ્થું 53% ચૂકવાશે. પેન્શનરોને પણ આ 3 ટકાનો લાભ મળશે. આપણે પરિચિત છીએ કે પેન્શનરોના કેસમાં મોંઘવારી શબ્દના બદલે હંગામી વધારો એવા શબ્દ વાપરવામાં આવે છે. 1/7/24થી નવેમ્બર 24 સુધીનો તફાવત પેન્શનરોને પણ ડિસેમ્બર માસનું પેન્શન પેઇડ ઇન જાન્યુઆરી સાથે ચૂકવાશે. આ જ રીતે નાણાકીય બાબતો અને સેવાકીય બાબતોના વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. શ્રીમદ ભગવદ્ ગીતા અને અન્ય ધાર્મિક બાબતોના મારા વિડીયો જોવા આપ spiritual motivation by Haresh Joshi subscribe કરો. આભાર.